મોક્ષ માર્ગે જાવું. મનુષ્ય અવતાર મોક્ષ હસ્તગત કરવાને માટે જ મળ્યો છે. મહાન મહાન વિભૂતિ સંતો થયા, એને પણ ઘણાને પુત્રરૂપી સંતતિ નહોતી, છતાંય મોક્ષ અધિકારી બન્યા છે. છતાંય અને પિંડદાન મુવા પછી દે એના કરતાં આપણે આપણું જ પિંડદાન દઈ દેવું. આપને પણ આપણા સદગુરુએ જીવતા પિંડદાનની વિધિ શીખવાડી છે. પિંડ એટલે દેહ થાય. સદગુરુનું સ્મરણ કરીને દેહભાવ એને અર્પણ કરી દીધો એટલે પિંડદાન દેવાઈ ગયું. સમજાઈ ગયું? સ્મરણ કરતા કરતા દેહ અને દેહભાવને અર્પણ કરી દીધો એટલે પિંડદાન આપણી હાથે જ દઈ દે. વાહે કોઈ દે કે ન દે, કોણ ઉપાધિ કરે? આપણી હાથે જ પિંડદાન દઈ અને બંદા જીવતા ઘર જુઓ, મોવા પછી કાળા ગ્રહનો કૂવો. બંદા તમે જીવતા ઘર જુઓ, જીવતા જ આપ પદની અનુભૂતિ કરી લેવાની છે. મર્યા પછી.